So hello my dear friends, welcome back to my channel Let's Speak English. અને આજે આપણે સ્ટડી કરીશું કે therefor અને that is why. તમે વારંવાર સાંભળો છો કે કંઈક પોડકાસ્ટ ચાલતો હોય, વાતચીત ચાલતી હોય તો therefor કાં તો that is why વારંવાર ઉપયોગ કરે છે લોકો કન્વર્ઝેશનમાં. So that is why means એનું મિનિંગ શું છે, એનો ઉપયોગ કેવી રીતે કરવો, તો કોન્સેપ્ટનું ક્લિયરન્સ મેળવીએ કે ફ્રેન્ડ્સ અહીંયા આનો મિનિંગ ગુજરાતી શું છે એ જોઈ લો. Therefor, therefor એટલે તેથી. શું છે એનો મિનિંગ? તેથી. ઓકે, that is why અથવા તો શોર્ટમાં બોલે છે that's why. Okay, તો એનો મિનિંગ ઇન શોર્ટ કે છે તેથી અથવા તો આ કારણે. શું છે? તેથી અથવા આ કારણે. બંને મિનિંગ થાય, પણ તમારે આને ફોકસ કરવાનો છે કે તેથી, બંનેનો મિનિંગ સેમ છે. એક્ઝામ્પલ તરીકે હું બોલું કે તમે મહેનત કરો છો, ઓકે, કારણ કે તમારે ઇંગ્લિશ બોલવું છે, અને હું એનું રિવર્સ કરું કે તમારે ઇંગ્લિશ બોલવું છે તેથી તમે મહેનત કરો છો, ઓકે, અથવા તો તે લેટ આવ્યો તેથી બસ ચૂકી ગયો, કે તે બીમાર છે તેથી સ્કૂલે આવ્યો નથી. તો આવા સેન્ટેન્સ છે એના માટે તેઓ વારંવાર ઉપયોગ કરે છે that is why. જો ફર્સ્ટ સેન્ટેન્સ છે you want to speak, તમારી બોલવાની ઈચ્છા છે. You want to speak English, તમારે ઇંગ્લિશ બોલવાની ઈચ્છા છે, તેથી therefore you work hard, તમે શું કરો છો? સખત મહેનત કરો છો. You want to speak English, તમારે ઇંગ્લિશ બોલવાની ઈચ્છા છે, તેથી therefore you work hard, તમે શું કરો છો? સખત મહેનત કરો છો. ઓકે, જુઓ સેકન્ડ સેન્ટેન્સ છે you do not work hard. You do not work hard, તમે મહેનત કરતા નથી. You do not work hard, તમે મહેનત કરતા નથી. Therefor તેથી you cannot speak English, તેથી તમે ઇંગ્લિશ બોલી શકતા નથી. તમે મહેનત કરતા નથી. You do not work hard, therefore you cannot speak English, તમે ઇંગ્લિશ બોલી શકતા નથી. તેથી તમારે શું કરવું જોઈએ? મહેનત કરવી જોઈએ. ઓકે, આગળ જુઓ થર્ડ સેન્ટેન્સ છે he was sick, તે બીમાર હતો. He was sick, તે બીમાર હતો. Therefore તેથી he was absent, તે ગેરહાજર હતો. He was absent, absent એટલે શું? ગેરહાજર હોવું. તો આ શું છે? કન્જક્શન છે, કનેક્ટ કરે છે બે સેન્ટેન્સને. ઓકે, જુઓ આગળ ફોર્થ છે he came late.
તે લેટ આવ્યો, ઓકે, તે લેટ આવ્યો તેથી કંઈક થયું, તે બસ ચૂકી ગયો. ઓકે, તે લેટ આવ્યો, He came late, therefore તેથી he missed the bus, તે બસ ચૂકી ગયો. સો ક્લિયર થઈ ગયું કે therefore means કે કનેક્ટ કરે છે બે સેન્ટેન્સને. પ્રથમ સેન્ટેન્સની અંદર શું બતાવે છે? રીઝન બતાવે છે, કારણ બતાવે છે. ઓકે, જુઓ અહીંયા ફરીથી ફોકસ કરો. તમારી શું ઈચ્છા છે? Okay, you want to speak English. તમારે શું છે? ઇંગ્લિશ બોલવાની ઈચ્છા છે, એ કારણ છે. જુઓ, you do not work hard, તમે મહેનત કરતા નથી, એ કારણ છે. અને એનું પરિણામ શું છે કે તેથી તમે ઇંગ્લિશ બોલી શકતા નથી. અહીંયા જુઓ, ફરીથી રીઝન છે કે એ બીમાર હતો, એ બીમાર હતો, એનું પરિણામ શું આવ્યું કે he was absent, તેથી તે શું પરિણામ આવ્યું કે ગેરહાજર રહ્યો, સ્કૂલે આવી ન શક્યો. તો ઇન શોર્ટ કે સૌ પ્રથમ શું આવે છે? કારણ. અને એ કારણના લીધે શું થાય છે? કંઈક પરિણામ આવે છે. જેમ કે કારણ હતું બીમાર હોવાનું, તો પરિણામ શું શું આવ્યું? એબસન્ટ હોવાનું. અહીંયા જો કારણ શું છે? તે લેટ આવ્યો એ કારણ હતું, તો એનું પરિણામ શું આવ્યું કે તે બસ ચૂકી ગયો. અન્ડરસ્ટુડ? જુઓ, લાસ્ટ છે, He is very weak. He is too weak બોલો તો ચાલે. ઓકે, નેગેટિવ સેન્સ માટે he is too weak, તે બહુ નબળો છે. વીક મીન્સ નબળો. Okay, he is too he is too weak, તે બહુ જ નબળો છે, વીક છે, તેથી he can not walk, તે ચાલી શકતો નથી. કારણ છે, એનું રિઝલ્ટ છે કે રિઝલ્ટ તરીકે શું આવ્યું કે તે ચાલી શકતો નથી. સો ફ્રેન્ડ્સ, આ છે ધેરફોરનો કોન્સેપ્ટ. હવે તમે કહો કે આ that is why ક્યાં વાપરવું? Therefore and that is why equal છે. તમે એમ પણ બોલી શકો કે અહીંયા શું છે? He came late, તે લેટ આવ્યો, that is why અથવા તો that's why he missed the bus. તમે that is why, therefore ને એકબીજાના સ્થાને ઉપયોગ કરી શકો છો. બેની અંદર કોઈ ગ્રામેટિકલી ડિફરન્સ નથી. સો I hope કે ક્લિયર થઈ ગયું હશે કે therefore એ વારંવાર ઉપયોગ થાય છે, એનો ગુજરાતી મિનિંગ છે તેથી, અને બે સેન્ટેન્સને કનેક્ટ કરવા માટે કન્જક્શન તરીકે આપણે therefore અને that is why નો ઉપયોગ કરીએ છીએ. So friends, I hope clear થઈ ગયું છે. ગમે છે તો લાઇક, શેર અને કોમેન્ટ.